જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 9/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ કેટલા ટકા ભરાણો અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં ક્યારે પાણી છોડવામાં આવવાનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કહેવાના છીએ કે દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં ક્યારે આવશે અને દાંતીવાડા ડેમ કેટલા ટકા ભરાણો છે. મિત્રો, તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 5209 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 597.40 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 81.20% ભરાઈ ગયો છે. મિત્રો, હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, હાલમાં વરસાદ ઓછો થયો છે એટલે દાંતીવાડા ડેમમાંથી હાલમાં તો પાણી છોડવામાં આવશે નહીં અને પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા Dantiwada dam, Sipu dam, Mukteshwar dam અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.